દિવાળીના શુભ પ્રસંગો દરમિયાન ડભોઈ તાલુકાના ધરમપુરી ગામ પાસે ઊભેલી ટ્રકની પાછળ ઇકો ગાડી ચાલકે પૂરપાટ ઝડપે ઘૂસી જતા ગાડીનો કચ્ચર ઘાણ વળી જતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જ્યારે બીજા બનાવમાં વેગા ચોકડી પાસે પણ ઇકો ગાડી ચાલકને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લઈ ભાગી છૂટતા ઇકો ગાડીમાં બે લોકોને ઈજા પહોંચતા કુલ ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. દીપાવલીના શુભ પ્રસંગો દરમિયાન ડભોઈ તાલુકાના ધરમપુરી ગામ પાસે એક હાઈવે પર ટ્રક બંધ પડી હતી અને રોડ ઉપર ઊભી હતી. આ દરમિયાન ઇકો ગાડી ચાલકે પૂરપાટ ઝડપે આવીને ગફલતભરી રીતે હંકારી ટ્રકની પાછળ ઘૂસી જવાને કારણે બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. વાહનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને ઈજાગ્રસ્તોને ઇમરજન્સી 108માં સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના બીજા બનાવમાં વેગા ચોકડી પાસેથી ઇકો ગાડીમાં વડોદરાથી ફૂલ લઈ તાલુકાના તેન તલાવ જઈ રહ્યા હતા અને આ દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે ઇકો ચાલકને અડફેટમાં લઈ ભાગી છૂટ્યો હતો. ઇકો ગાડીમાં બે બેઠેલા ઈસમોને ઈજાઓ પહોંચી હતી અને વાહનને નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતના બંને બનાવોને લઈ ચાર કિસ્સામાં ઈજાગ્રસ્ત થયા હતા અને પોલીસે આ અંગે ગુનો દાખલ કર્યો છે.